સુરતમાં વધી રહેલા અકસ્માતને લીધે ડમ્પરોની ચેકિંગ સુરત પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે, જેમાં શહેરમાં પ્રવેશવાના માર્ગો પર સુરત પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી, જેમાં પાંચ જેટલા ડમ્પરોને પોલીસે ડિટેઇન કરી કાર્યવાહી હાથ ધરી. સુરતમાં વધી રહેલા અકસ્માતને લીધે ડમ્પરોની ચેકિંગ સુરત પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી હતી, જેમાં શહેરમાં પ્રવેશવાના માર્ગો ઉપર સુરત પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી, જેમાં પાંચ જેટલા ડમ્પરોને પોલીસે ડિટેઇન કરી કાર્યવાહી હાથ ધરી. ત્યારે વાય જંકશન પર જાહેરનામાના સમય વિરુદ્ધ ડમ્પર પોલીસ દ્વારા ડિટેઇન કર્યા હતા.
સર, આજે કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે ડમ્પરો?
અમારા સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે ભારે વાહન પ્રવેશબંધીનું એક જાહેરનામું બહાર પાડેલું છે, જે ભારે વાહન પ્રવેશબંધી સમય દરમિયાન જો કોઈ મોટા વાહનો શહેરી વિસ્તારમાં પ્રવેશ કરવાની કોશિશ કરતા હોય તો એવા પાંચ વાહનો વિરુદ્ધ અમે દંડાત્મક કાર્યવાહી કરવા માટે પાંચ વાહન ડિટેન કરેલા છે અને કાયદેસરની કાર્યવાહી એમના વિરુદ્ધ આરટીઓમાં કરવામાં આવશે.
સાહેબ, અકસ્માતો સર્જતા હોય છે વારંવાર, તો શું કહેશો ડમ્પર ચાલકોને?
જે પ્રવેશબંધીનો સમય હોય છે, પ્રવેશબંધીના સમય શરૂ થવાના અને પૂરા થવાના સમય દરમિયાન જે બે પાંચ મિનિટના સમયો દરમિયાન જે વાહનો શહેરી વિસ્તારમાં પ્રવેશ કરતા હોય છે એમના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવાથી આ અકસ્માતોના બનાવો રોકી શકાય છે.
Bureau report, Janadesh news, Surat.